દહેગામ તાલુકાના સીલોતીયા ગામે વોટરસેડના નામે વિશાલ બારોટે 35,000 લોકો પાસેથી ઉઘરાવ્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલી સીલોતીયા ગામે ગ્રામજનોને ફોસલાવી લલચાવી 50,000નો તબેલો બનાવી આપીશું તેમ કહી સીલોતીયા ગામના અરજદારો પાસેથી ગામમાં જઈને ઘરે ઘરે ફરી સરકારી તબેલા બનાવવાની મફત યોજના ચાલે છે અને આ તબેલો 50,000માં સરકાર તરફથી પાસ કરવામાં આવે છે તેમ કહી ગામની ભોળી પ્રજાને લલચાવી અને ફોસલાવી એક એક અરજદાર પાસેથી 1,000 રૂપિયા એમ કુલ 35 અરજદારો પાસેથી રૂપિયા 35,000નું કૌભાંડ આચર્યું છે. અને આમાં કેટલાક ગ્રામજનોની રજૂઆત છે કે અમારું નામ નહીં આપવું તેવી શરતે અમારા પ્રતિનિધિને જણાવ્યું હતું કે આ કૌભાંડમાં ગામના સરપંચ અને તલાટી પણ સામેલ હોવાની ગ્રામજનો દ્વારા લોકચર્ચામાં વધી જવા પામી છે. ગામડાનો ગરીબ અરજદાર ખેડૂતમાં કાળી મજૂરી કરે છે અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હોય ત્યારે આવા ઠગ દહેગામ તાલુકા પંચાયત કચેરીના આઈઆરડી શાખામાં હંગામી કર્મચારી તરીકે ફરજ બજાવી રહ્યો છે, ત્યારે આવા કેટલાક ગામોમાં આવી રીતે કૌભાંડ આચર્યું હશે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તો દહેગામ તાલુકા પંચાયતના અધિકારીઓની આવી માહિતીની જાણ થતાં કેમ ભીનું સંકેલાઈ રહ્યું છે તેવું લોકોનું કહેવું છે. આમ દહેગામ તાલુકાના સીલોતીયા ગામના અરજદારો આ બાબતે તબેલાની સ્કીમની તપાસ કરતા હાલમાં તબેલાની સ્કીમ બંધ હોવા છતાં લોકોની ઉઘાડી લૂંટ ચલાવવાનો કિસ્સો બહાર આવ્યો છે. તો જિલ્લા વિકાસ અધિકારી અને નવા આવેલા તાલુકા વિકાસ અધિકારીએ સીલોતીયા ગામના અરજદારોની સમસ્યાઓ પ્રત્યે ધ્યાન આપશે કે કેમ તેવું હાલ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તો આ બાબતે સીલોતીયા ગામ અને અન્ય ગામની પણ જો તપાસ કરવામાં આવે તો ભારે કૌભાંડ બહાર આવે તેમ છે.
હા, રાઠોડ દિલીપ કુમાર કાનાજી બોલું છું, ગામ સિલોતિયાથી. અમે તબેલા માટે 1-1 હજાર રૂપિયા આપ્યા હતા વિશાલભાઈ બારોટને, દહેગામના છે તે. તો એ 1000 રૂપિયા હજુ 4 મહિના થયા પણ હજુ સુધી કંઈ એનો નિકાલ આવ્યો નથી. અને અમે ફોન કરીને પૂછીએ તો કહે છે કે હવે આવી જશે, આવી જશે, પણ હજુ આવતા નથી. અને હજુ એવા ફોર્મ પાછા બી મોકલાવી દીધા સરપંચની પાસે કે હજુ સરપંચ સહી નથી કરતા, ના નથી કરતા, એવું બધું કહેશે.
એ પૈસા તો હવે પાછા મોકલાય તો પૈસા તો પાછા આવે કે નથી આવે?
પૈસા એ નથી આવે અને કશું આવે નહીં. હવે એવું કહેશે કે ફરીથી અમે સંડાસ બાથરૂમના ફોર્મ પાછા આપી દઈશું ને ફરીથી સંડાસ બાથરૂમ બની જશે, તમારા સંડાસ બાથરૂમના પૈસા આવી જશે.
તબેલો નહીં બને?
તબેલો નહીં મળે, નહીં મળે એવું કહેશે કે સ્કીમ બંધ થઈ ગઈ છે.
ક્રીમ બંધ થઈ ગઈ
4 મહિના થઈ ગયા. 4 મહિના પહેલાં ચાલુ હતી ને હવે કે બંધ થઈ ગઈ. તો એમને અત્યારે આપી ના દેવા જોઈએ? 4 મહિના પહેલાં જ ના કહી દેવું જોઈએ કે બંધ થઈ ગયું છે કે આજ થઈ ગયું છે? આવા ખોટા ખોટા પૈસા લઈ જઈને શું કરે છે?
કેટલા ઉઘરાયા છે ગામમાં?
35,000 રૂપિયા ઉઘરાય છે, 35 ફોર્મ.
Thank you.
ગામ સીલોતીયા.
તબેલા માટે હજાર હજાર રૂપિયા આપેલા હજુ વિશાલભાઈ બારોટ દહેગામ. હજુ સુધી 5 મહિના થયા પણ હજુ કોઈ પ્રશ્ન સોલ્યુશન થયું નહીં હજુ.
અચ્છા, તમે આ બાબતે કોઈ રજૂઆત કરી ખરી કે?
ના, કઈ રજૂઆત નથી કરી.
એના આમાં સરપંચ સામેલ છે?
એ ખબર નહીં.
KTV news Gujarati સાથે અગરસિંહ ચૌહાણ, દહેગામ.